Pented application ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
શીખવાડી દઈશ, વગર સમજાવે શીખવાડી દઈશ, પણ તમે એકદમ જોતા રહેજો જાદુગર. રાઈટ છે? શરૂ કરીએ હવે આપણે ટાઈમ પાસ કર્યા વગર. ઘણા બધા વિદ્યાર્થીઓ જોઈન થઈ ગયા છે અને ઘણા બધા બાકી છે. ટ્વેન્ટી નાઇન જે તમારા ચેપ્ટરનું હાર્ડ કહી શકાય કે આ જો આવડી જાય તો કદાચ તમને આખે આખા ચેપ્ટરનું કંઈક વર્ગીકરણ કરતા આવડે. રાઈટ? એ ધાતુ અને અધાતુનું જો વર્ગીકરણ કરવું હોય તો આ રીતે તમે કરી શકો. એના અલગ અલગ તબક્કા છે. કયા તબક્કા? તો પહેલા તો ધાતુનું શું કરવાનું? તો કે કાચી ધાતુના અયસ્ક બનાવવાના. એટલે પહેલા બનશે કાચી ધાતુના અયસ્ક. ઓકે સર, બની ગયા. એની પછી શું થશે? તો કે અયસ્કનું સંકેન્દ્રીકરણ. અયસ્કનું શું થાય છે? અયસ્કનું સંકેન્દ્રીકરણ. સંકેન્દ્રીકરણના ત્રણ પ્રકાર પડશે: ઊંચું સક્રિય ધાતુ, મધ્યમ સક્રિય ધાતુ અને નીચી સક્રિય ધાતુ. ત્રણ પ્રકાર પડ્યા. કયા કયા? તો સૌપ્રથમ પડ્યા ઊંચી સક્રિય ધાતુ, પછી મધ્યમ સક્રિય ધાતુ અને છેલ્લે નીચી સક્રિય ધાતુ. આ ત્રણ પ્રકારના પ્રકાર પડ્યા. ઓકે છે, ડન છે. ચાલો આગળ વધીએ. તો ભાઈ ઉચ્ચ સક્રિય ધાતુમાંથી શું બનશે? તો કે ઉચ્ચ સક્રિય ધાતુને જો તમે પીગાળીને અયસ્ક બનાવો વિદ્યુત વિભાજનની પદ્ધતિથી તો શુદ્ધ ધાતુ મળે. Okay sir. એની પછી તો કે મધ્યમ સક્રિય ધાતુ, એના બે પાર્ટ, એક પાર્ટ જે છે એ કાર્બોનેટ, એક પાર્ટ સલ્ફેટ. તો કાર્બોનેટના અયસ્ક અને સલ્ફેટના અયસ્ક. કાર્બોનેટનું કા કે, શું યાદ રાખવાનું? કા કે. અરે ઓ કા કે કેસે હું મેરે દોસ્ત. તો કાર્બોનેટનું કેલ્સિનેશન કરવાનું અને સલ્ફેટનું ભુંજન કરવાનું. રેડી છે? અને કેલ્સિનેશન અને ભુંજન બંને ભેગું થાય એટલે ધાતુના ઓક્સાઇડ બને. ધાતુના ઓક્સાઇડનું રિડક્શન કરો એટલે તમને ધાતુનું શુદ્ધિકરણ મળે. ફરીવાર સર સમજાવો તો ભાઈ અયસ્ક, અયસ્કનું શું થાય? તો અયસ્કનું સંકેન્દ્રીકરણ કરવાનું. એના ત્રણ પ્રકાર: ઉચ્ચ સક્રિય ધાતુ, મધ્યમ સક્રિય ધાતુ અને નીચી સક્રિય ધાતુ. ઉચ્ચ સક્રિય ધાતુનું ઊંચા તાપમાને વિદ્યુત વિભાજનની પ્રક્રિયા કરવાની, જેથી કરીને તમને શુદ્ધ ધાતુ મળે. મધ્યમ સક્રિય ધાતુના બે પ્રકાર પડશે, એક કાર્બોનેટ અયસ્ક બનશે અને એક સલ્ફાઇડ અયસ્ક બનશે. કાર્બોનેટ અયસ્કનું કેલ્સિનેશન કરવાનું, સલ્ફાઇડ અયસ્કનું ભુંજન કરવાનું. કેલ્સિનેશન અને ભુંજનથી તમને ધાતુના ઓક્સાઇડ મળશે. ધાતુના ઓક્સાઇડનું તમારે રિડક્શન કરવાનું એટલે અશુદ્ધ ધાતુ મળશે. અશુદ્ધ ધાતુનું તમે શુદ્ધિકરણ કરો એટલે તમને હતું નહીં એની મળી જશે. ચાલો બેટા, હવે નીચી સક્રિય ધાતુ. નીચી સક્રિય ધાતુમાં આને વસ્તુ અહીંયા રિપીટ કરી દેવાની છે. સલ્ફેટના અયસ્ક બનાવવાનું, એનું ભુંજન કરવાનું, એમાંથી ધાતુ મળે છે અને પછી ધાતુનું શું થઈ જાય છે? શુદ્ધિકરણ. ક્લિયર છે? તો કે યસ સર, ક્લિયર છે.
હવે બતાતું હશે ક્લિયર. ચલો ભાઈ, તો ભાઈ પહેલા શું કહેવાનું? તો કે અયસ્ક ધાતુ એનું સંકેન્દ્રીકરણ કરવાનું, એના ત્રણ પ્રકાર: શુદ્ધ, ઉચ્ચ કક્ષાની સક્રિય ધાતુ, મધ્યમ કક્ષાની અને નીચી એટલે કે નીચી સક્રિય ધાતુ. ઉચ્ચ સક્રિય ધાતુનો પ્રકાર શું બનશે? તો કે ઊંચા તાપમાને પીગળાયેલા અયસ્કનું શું કરવાનું? વિદ્યુત વિભાજન, એટલે શુદ્ધ ધાતુ મળી જશે. મધ્યમ કક્ષાની જે અયસ્ક છે, મધ્યમ ધાતુની સક્રિય ધાતુ છે, એના બે પ્રકાર, કાર્બોનેટના સલ્ફાઇડ અને કાર્બોનેટના અયસ્ક અને સલ્ફાઇડના અયસ્ક. કાર્બોનેટના અયસ્કનું કેલ્સિનેશન કરવાનું, સલ્ફાઇડના અયસ્કનું ભુંજન કરવાનું. કેલ્સિનેશન અને ભુંજન થાય એટલે ધાતુના ઓક્સાઇડ બને, ધાતુના ઓક્સાઇડનું રિડક્શન કરવાનું એટલે શુદ્ધ ધાતુ મળશે. એવી રીતે નીચી સક્રિય ધાતુ, નીચી સક્રિય ધાતુનું સલ્ફાઇડના અયસ્ક બનાવવાના, સલ્ફાઇડના અયસ્કથી ભુંજન કરવાનું, ભુંજનથી ધાતુ મળશે અને ધાતુનું શું થઈ જશે બેટા? શુદ્ધિકરણ થઈ જશે. કેવી રીતે શું સમજીએ? ચાલો, હવે અહીંયા બને છે બેટા ધાતુનું સંકેન્દ્રીકરણ. પહેલા તો ધાતુના અયસ્ક આવશે. ચાલો મોટી પેન કરી લઈએ, થોડુંક મોટો પોઈન્ટ. ચાલો, તો અહીંયા સૌપ્રથમ તમારે આવશે ધાતુના અયસ્કો. હવે ધાતુના અયસ્કનું સૌપ્રથમ કરવાનું ધાતુના અયસ્કનું સંકેન્દ્રીકરણ. સંકેન્દ્રીકરણ એટલે ભેગું કરવું. ક્લિયર છે? તો કે યસ સર, ક્લિયર છે. હવે ધાતુનું સંકેન્દ્રીકરણ કરો એટલે એના ત્રણ પ્રકાર પાડી દેવાના. પહેલા આવશે ઉચ્ચ સક્રિય ધાતુ. શું આવશે? ઉચ્ચ સક્રિય ધાતુ. ઉચ્ચ સક્રિય ધાતુનું શું કરવાનું? તો કે બેટા વિદ્યુત વિભાજન કરવાનું, જે ઊંચા તાપમાને કરવાનું. ઊંચા તાપમાને ધાતુના અયસ્કનું વિદ્યુત વિભાજન કરો એટલે તમને શુદ્ધ ધાતુ મળી જશે. એની પછી આવશે મધ્યમ સક્રિય ધાતુ. મધ્યમ સક્રિય ધાતુના બે પ્રકાર પડશે. એક પડશે કાર્બોનેટ અને એક અહીંયા પડશે એ સલ્ફાઇડના અયસ્ક. હવે કાર્બોનેટના અયસ્કનું શું થશે? કેલ્સિનેશન, કાકે કેલ્સિનેશન, અને સલ્ફાઇડના અયસ્કનું થશે ભુંજન. હવે કેલ્સિનેશન અને ભુંજન ભેગું થઈને તમે ધાતુના ઓક્સાઇડ બનશે. શું બનશે? ધાતુના ઓક્સાઇડ.
ફરીવાર શું કર્યું? તો કે ધાતુના અયસ્ક બનાવ્યા, એનું સંકેન્દ્રીકરણ કર્યું. એના ત્રણ પ્રકાર, ઉચ્ચ સક્રિય ધાતુ, મધ્યમ સક્રિય ધાતુ અને નીચી સક્રિય ધાતુ. હવે એનું શું કરવાનું? તો કે વિદ્યુત વિભાજન કરવાનું. કયા તાપમાન? ઊંચા તાપમાન, એટલે તમને શુદ્ધ ધાતુ મળશે. મધ્યમ સક્રિય ધાતુના બે પ્રકાર, કાર્બોનેટ બનશે અને સલ્ફાઇડ બનશે. હવે કાર્બોનેટનું પાછું કેલ્સિનેશન થશે, સલ્ફાઇડનું પાછું ભુંજન થશે. કેલ્સિનેશન અને ભુંજન ભેગું થઈને ધાતુના ઓક્સાઇડ બનશે. મધ્યમ સક્રિય ધાતુ પછી આવશે નીચી સક્રિય ધાતુ. શું આવશે બેટા? નીચી સક્રિય ધાતુ. તો ભાઈ નીચી સક્રિય ધાતુનું કેવી રીતે તમે પ્રક્રિયા કરી શકશો? તો કે ભાઈ નીચી સક્રિય ધાતુમાં તમે લોકો નીચી સક્રિય ધાતુમાં તમે શું કરશો? તો કે વાલા વિદ્યાર્થીઓ, નીચી સક્રિય ધાતુની અંદર તમે લોકો સલ્ફાઇડ બનાવશો. ધાતુના શું લેશો? સલ્ફાઇડ અયસ્ક. હવે સલ્ફાઇડ અયસ્કનું તમારે શું કરવાનું? તો કે એનું શુદ્ધિકરણ કરવાનું. એટલે આ ધાતુના ઓક્સાઇડ બન્યા. હવે ધાતુના ઓક્સાઇડનું રિડક્શન કરશો. શું કરશો? રિડક્શન. ધાતુનું રિડક્શન અને પછી છેલ્લે આવશે ધાતુનું શુદ્ધિકરણ. જો હું વગર વાંચે લખી શકતો હોય તો તમે કેમ ન લખી શકો? બધા જ લખી શકો. અને આટલું ડિટેલમાં સમજાવ્યું છે કે આ દુનિયામાં કોઈ ન સમજાવી શકે. ફરીવાર ધાતુને ભેગી કરી ત્રણ પ્રકારે પાડ્યા: ઉચ્ચ સક્રિય ધાતુ, મધ્યમ સક્રિય ધાતુ, નીચી સક્રિય ધાતુ. ઉચ્ચ સક્રિય ધાતુમાં વિદ્યુત વિભાજન કરવાનું ઊંચા તાપમાને ધાતુના અયસ્કનું, એટલે શુદ્ધ ધાતુ બનશે. એની પછી કાચી બે મધ્યમ સક્રિય ધાતુના બે પ્રકાર, કાર્બોનેટના અયસ્ક અને સલ્ફાઇડના અયસ્ક. કાર્બોનેટના અયસ્કનું કેલ્સિનેશન કરવાનું, ધાતુના સલ્ફાઇડ જે છે એનું ભુંજન કરવાનું. ભુંજન અને કેલ્સિનેશન ભેગું થાય એટલે ઓક્સાઇડ બને. ઓક્સાઇડનું રિડક્શન કરો એટલે શુદ્ધ ધાતુ તમને મળશે. નીચી સક્રિય ધાતુમાં ધાતુના સલ્ફાઇડના અયસ્ક બનશે અથવા સલ્ફાઇડના અયસ્ક લખો, ભુંજન કરો, ધાતુ શુદ્ધિકરણ, વાર્તા પૂરી. ડન છે? આવડે બેટા બધાને? એકદમ ક્લિયર છે? યસ સર. ચાલો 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 છોકરાઓ ચાલો. હા, વર્ગીકરણમાં પૂછે છે ને ભાઈ. ચલો ડન, ક્લિયર છે? અરે વાહ, જામો જામો, ડન છે. લાગશે વાર પણ આવશે મજા, ટેન્શન ન લેતા હો. હમ હે છે. હા, આઈ નિષ્કર્ષ, હું એને કેવી રીતે પ્યોર કરી શકું? તો સક્રિય શ્રેણીમાં નીચેની ધાતુઓ ખૂબ નિષ્ક્રિય હોય છે. કેવી હોય છે? નિષ્ક્રિય હોય છે. આ ધાતુના ઓક્સાઇડ માત્ર ગરમ કરી તેનું રિડક્શન કરીને ધાતુને છૂટી પાડી શકાય છે. આમાંથી જે ઓક્સિજન ભરેલા હોય છે, જેનાથી ધાતુની અંદર ઓક્સિજનમાં શું બનાવે? ધાતુના ઓક્સાઇડ. એને દૂર કરવા માટે શું કરવાનું? ગરમ કરવાનું. એટલે રિડક્શન કરીને શું થાય? છૂટા પડી જાય, ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય. કેવા હોય? તરત જ તમે થોડું ગરમ કરો એટલે હાઇડ્રોજન વાયુ, હાઇડ્રોજન ઓક્સિજન શું થઈ જશે? દૂર થઈ જશે. ફોર એક્ઝામ્પલ સિનેબાર, અસટ્ટા માર, સિન્નાબાર. એક્ઝામમાં પૂછાતો the best the best I M P પ્રશ્ન, જેને હું એચપી સર કહીશ. સાહેબ તમારું નામ શું છે?
ખબર નહીં. Most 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 I M P, સિન્નાબાર એટલે શું થાય છે? Mercury sulphate. યાદ રાખજો મારા વાલા, યાદ રાખજો, સિન્નાબાર એટલે મર્ક્યુરી સલ્ફેટ થશે. એ મર્ક્યુરીની કાચી ધાતુ છે. જ્યારે તેને હવામાં ગરમ કરવામાં આવે ત્યારે તે પ્રથમ તે મર્ક્યુરી ઓક્સાઇડ બનાવે છે. ત્યારબાદ મર્ક્યુરી ઓક્સાઇડને વધુ ગરમ કરવામાં આવે તો મર્ક્યુરીમાં શું પામે છે? રિડક્શન પામે છે. મર્ક્યુરી અંદર શું પામી જાય બેટા? એ રિડક્શન પામી જાય, જેથી મર્ક્યુરી ઓક્સાઇડનું શું થઈ જાય? રિડક્શન પામીને. તો ફોર એક્ઝામ્પલ સિન્નેબાર એટલે કે એચજીએસ મર્ક્યુરી સલ્ફેટનું ઓક્સિજન સાથે પ્રક્રિયા કરવાનું, ઉષ્મા આપો તો શું બને? મર્ક્યુરી ઓક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડ વાયુ દૂર થાય. આને શું કહેવાય? સલ્ફર ડાયોક્સાઇડ, એસઓ ટુ એટલે સલ્ફર ડાયોક્સાઇડ થાય. એનું પાછું તમે ઉષ્મા આપો એટલે મર્ક્યુરી અને ઓક્સિજન વાયુ દૂર કરી શકાય છે. ફરીવાર શું કર્યું? સિન્નાબારને તમે ઓક્સિજન આપ્યો તો શું બન્યું? ટુ એચજીઓ, મર્ક્યુરી ઓક્સાઇડ અને સલ્ફેટ દૂર થઈ ગયો. એની પછી મર્ક્યુરી ઓક્સાઇડને પાછું તમે ગરમ કર્યું તો એનેમાંથી એજી એચજી એટલે કે મર્ક્યુરી અને ઓક્સિજન વાયુ દૂર થયો. આ જ પ્રમાણે કોપરમાં પણ થાય. કોપર સલ્ફેટને ઓક્સિજનની હાજરી પ્રક્રિયા કરવાનું, ઉષ્મા આપો, ઉષ્મા એટલે ડેલ્ટા, તો કોપર ઓક્સાઇડ બને અને ટુ સીઓ ટુ એટલે સલ્ફર ડાયોક્સાઇડ દૂર થાય. હવે પાછું કોપર ઓક્સાઇડનું પ્રક્રિયા કોપર સલ્ફેટ સાથે કરો તો કોપર અને એસઓ ટુ વાયુ દૂર થઈ જાય. ડન. યાદ રાખવા જેવી પ્રક્રિયા, વારંવાર સિન્નાબારનું સૂત્ર યાદ રાખજો. Mercury sulphide. Mercury સલ્ફેટના બીજા કયા નામે ઓળખવામાં આવે છે? સિન્નાબા. સુટ્ટા માર એમ સિન્નાબાર. શું રાખવાનું? સિન્ના. હરે રામા હરે કૃષ્ણ એમ એચ જી એચ બરાબર સિન્નાબાર. સિન્નાબાર ઝુકેગા નહીં સારા. સિન્નાબાર સિન્નાબાર H G S mercury sulphate. Sir એટલું બધું તમે ડીપમાં કેમ આના ઉપર ભાર દો છો? કેમ કે મને ખબર છે કે આ એક્ઝામમાં પૂછાશે. This is પૂછાને વાલા ક્વેશ્ચન, इसलिए. ચાલો આગળ વધીએ. હવે સક્રિયતા શ્રેણીને આધારે એનું નિષ્કર્ષણ કરો. ચાલો ભુંજન કેલ્સિનેશન સમજાવો. તો કે સક્રિયતા શ્રેણીના મધ્યમાં રહેલી ધાતુની લોખંડ, ઝીંક, કોપર વગેરે દ્વારા શું કરવામાં આવે છે? તો કે પ્રક્રિયા કરવામાં આવે અને સામાન્ય રીતે કુદરતી સલ્ફેટ અથવા કાર્બોનેટ સ્વરૂપે મળે. કેવી રીતે મળે? સલ્ફેટ અથવા કાર્બોનેટ સ્વરૂપે. બે પ્રકાર, સલ્ફેટ અથવા કાર્બોનેટ. સલ્ફેટનું શું થાય? ભુંજન. કાર્બોનેટનું શું થાય? કેલ્સિનેશન. याद करो वो दिन जिस दिन ने हमें तुम्हें वर्गीकरण सिखाया था। उस वर्गीकरण में हमने तुम लोगों को सिखाया था कि भाई थोड़ा थोड़ा पढ़ लिया करो। नहीं सर बाबा हिंदी शुरू कर दिया है तुमने। अरे बाबा हिंदी नहीं है मेरे दोस्त, एक बार हमारी हिंदी तो आके देख हमारे क्लास में, हम इंग्लिश मीडियम में पढ़ाने वाले बच्चे हैं। अरे सर है जो इंग्लिश मीडियम में पढ़ाते हैं, हिंदी ही बोलते हैं मेरे दोस्त, तो हिंदी तो अच्छी होनी चाहिए ना।
ચલો, તો દો પ્રકારના પ્રકાર પડ્યા. સલ્ફાઇડનું શું થશે? તો કે ભુંજન, અને કાર્બોનેટનું શું થશે? કેલ્સિનેશન. ક્લિયર છે બેટા? આવડે? યસ તરુણભાઈ,
હેલો.
બોલો બોલો.
હેલો સર, ઝાંખું દેખાય છે.
ઝાખું બતાવી છે, કાંઈ વાંધો નહીં બેટા. સ્ક્રીન તો હરકી બતાવીશ કે એ નથી બતાતી, પાછળનું લખેલું બતાવવું જોઈએ. મેં રહું યા ના રહું, ભારતીય રહેના ચાહીએ. તું મૂંઝાતો નહીં, હું તારી હારે છું. આ તને પીડીએફ મેકલી દઉં, બોલ, આજે ને આજે, અત્યારે ને અત્યારે મેકલી દઉં, પછી કાંઈ લાઈવમાં મેકલું, પણ થોડુંક ભણાવી લો પછી મેકલું, રાઈટ? ભણાવી લો પછી મેકલું, ઓકે. વિરંજન પાવડરની પ્રક્રિયા અત્યારે ન હોય, હવે સાનો મનો ભણવામાં ધ્યાન આપો બેટા. વિરંજન પાવડરની પ્રક્રિયા ભણાવી દઈશ, પણ અત્યારે નહીં. સર મને વાત મળી છે કે, એટલે હા તમને કેમ ખબર છે? એટલે મારો ભાઈબંધ છે એ ખાસ, એમ બે હાર વાર ભણતા, દોસ્ત હે દોસ્ત મેરા. ડન. તો સક્રિયતા શ્રેણીમાં બંનેની સ્ટાઇલ અલગ છે ને ભાઈ, બંનેની સ્ટાઇલ એકદમ જકાસ છે. ગુજરાતના બે જ ફેમસ વ્યક્તિ છે સાયન્સની અંદર, હમ ઓર હમારે ભાવ.
એટલે સ્કૂલમાં એમ જવાનું.
બધા સાહેબ એમ જ કે, બધા સાહેબ એમ જ કે, હું એમ નથી કહેતો કે એચપી સર કે એ જ એક્ઝામમાં પૂછાય, એવું છે બધું. હવે તને જેના પર ભરોસો બેઠતો એના પરથી કરવાનું, બહુ ટેન્શન નહીં લેવાનું મારા વાલા, હો ને. બધાનું પૂછાય જ છે, તું મારું કરતોય પૂછાય છે, એ સાહેબનું કરતોય પૂછાય છે, પણ પ્રશ્ન એવો છે કોકનું સાઠ માર્કનું પૂછાય, કોકનું સિત્તેર માર્કનું પૂછાય, તો બહુ ટેન્શન નહીં લેવાનું, હો ને.
એની આ સ્કૂલની એક્ઝામમાં.
હા તો સ્કૂલની એક્ઝામ એનામાં કરવું પડે ને મારા વાલા. હવે સ્કૂલની એક્ઝામમાં એ જ પેપર કાઢવાના હોય તો પછી તો આપણે પંખા પાસ થઈ ગયા ને, એ કે એ જ કરવું પડે ભાઈ.
હા.
પણ એચપી સરનું આઈએમપી કરીને જાતો એની બાર એનું પેપર ન કાઢી શકે, એની ગેરંટી મારી.
આ તમે એઆઈ માંથી કર્યું છે ને?
એટલે ભાઈ અત્યારે વહીવટ કરવા ને ભણવા દે ને મને, આમાંથી કર્યું તેમ તું વાતું એ છેડ્યું. એટલે હાલો હવે આગળ વધીએ. સક્રિયતા છે ને મ્યુટ કરી નાખ તારું. ચાલ, તો સક્રિયતા શ્રેણીના મધ્યમાં રહેલી ધાતુઓ જેવી કે લોખંડ, ઝીંક,
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
સીસુ, કોપર વગેરે માધ્યમમાં સક્રિય હોય છે. ધાતુના સલ્ફાઇડ અને કાર્બોનેટ કુદરતી સ્વરૂપે મળે છે. કુદરતી સ્વરૂપે શું મળે? તો કે સલ્ફાઇડ અને કાર્બોનેટ.
ઓકે ભાઈ, ધાતુ કયા સ્વરૂપે મળે છે? મેં મુસાફિર તું. પાણીની કંઈક વ્યવસ્થા કરવાની. ઇસ મોહબ્બત કા સફર. ધાતુને તેના સલ્ફાઇડ અથવા કાર્બોનેટમાંથી મેળવવા કરતા ઓક્સાઇડમાંથી મેળવવા વધુ સરળ છે. તેથી રિડક્શન કરતા પહેલા સલ્ફાઇડ કાર્બોનેટ મળે અને પછી ધાતુના ઓક્સાઇડ સ્વરૂપે એને ફેરવી શકાય છે. ધાતુના સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુને વધુ માત્રામાં હવાની હાજરીમાં સખત ગરમ કરતા તે ધાતુના ઓક્સાઇડમાં ફેરવાઈ જાય છે. આ પદ્ધતિને ભુંજન કહે છે. શું કહેવાય? ભુંજન. ભુંજન એટલે શું? તો કે સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુને વધુ માત્રામાં હવાની હાજરીમાં સખત ગરમ કરતા તે ધાતુના ઓક્સાઇડમાં ફેરવાય છે. આ પદ્ધતિને શું કહેવાય? ભુંજન. એટલે ધાતુને ઓક્સાઇડમાં ફેરવવાની પદ્ધતિને ભુંજન કહેવામાં આવે છે. સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુને હવાની હાજરીમાં ગરમ કરતા એ ઓક્સાઇડમાં ફેરવાય એને શું કહેવાય? ભુંજન. ફરીવાર, ભુંજન એટલે શું? ફરીવાર ફરીવાર સર સમજાવો. તો કે ધાતુના સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુને વધુ માત્રામાં હવાની હાજરીમાં સખત ગરમ કરતા તે ધાતુના ઓક્સાઇડમાં ફેરવાય છે. ધાતુના ઓક્સાઇડમાં ફેરવવાની પ્રક્રિયાને ભુંજન કહે છે. આવડે કે ન આવડે? ફરીવાર ફરીવાર સાહેબ, સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુને હવાની હાજરીમાં સખત રીતે ગરમ કરતા તે ધાતુના ઓક્સાઇડમાં ફેરવાય. આ પ્રક્રિયાને ભુંજન કહે. આવડે કે ન આવડે? આવડે. ચલો, કાર્બોનેટ યુક્ત કાચી ધાતુને મર્યાદિત માત્રામાં હવાની હાજરીમાં સખત ગરમ કરતા તે ધાતુના ઓક્સાઇડ બને. શું બને? ધાતુના ઓક્સાઇડ. આ પદ્ધતિને કેલ્સિનેશન કહેવામાં આવે છે. કેલ્સિનેશન એટલે શું? તો કે કાર્બોનેટ યુક્ત કાચી ધાતુને મર્યાદિત હવાની હાજરીમાં સખત ગરમ કરતા ધાતુના ઓક્સાઇડ મળે. આ પદ્ધતિને શું કહેવાય? કેલ્સિનેશન. ફોર એક્ઝામ્પલ, ઝીંકની અયસ્ક સાથેની પ્રક્રિયા એટલે ભુંજન, કેલ્સિનેશન પ્રક્રિયા. તો કે ભુંજન એટલે શું? તો કે સલ્ફાઇડને ઓક્સિજનની હાજરીમાં ગરમ કરતા ઝીંક ઓક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડ વાયુ મુક્ત થયો. શું થયું? તો કે ઝીંક સલ્ફેટની પ્રક્રિયા ઓક્સિજન સાથે કરી ઊંચા તાપમાને, એટલે શું બન્યું? ઝીંક ઓક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડ વાયુ રિમૂવ થયો. ડન છે? આવડે બેટા? બધાને આવડે? ચાલો આગળ વધીએ. ચાલો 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 જલ્દી મારા વાલા, હમ ગરીબ આદમી હે મારે દોસ્ત. ચલો ભાઈ, ઝીંક સલ્ફેટની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરો ગરમી આપીને, તો શું બને? ઝીંક ઓક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડ વાયુ દૂર થશે. યસ શિફાબેન,
હેલો.
બોલો બોલો બેન.
સર, બહુ જ બ્લર દેખાય છે.
અરે તમારે વાંધો આવે છે કે ક્યારેક ક્યારેક બ્લર ને ક્યારેક ક્યારેક ક્લિયર બતાય છે?
ક્યારેક ક્યારેક બરાબર થઈ પણ જાય છે, પણ વધારે તો બ્લર જ દેખાય છે.
બહુ કરી.
હમ માથે થતું તે બધી પ્રક્રિયા કરી લીધી છે બેન, છતાંય તે હું કંઈક ટ્રાય કરું છું, જો થાય તો. બાકી થોડું ઘણું હવે એડજસ્ટ કરો, બીજું તો શું. રેકોર્ડેડ મેકી દેશું, એમાં બ્લર નહીં આવે, એની જવાબદારી મારી. કેમ કે અહીંથી સિસ્ટમ ક્લિયર છે, ઝૂમમાં કંઈક ફેચ નથી થતું, મે બી એવું છે, I don't know, પણ કંઈક ઇસ્યુ હશે, કંઈ વાંધો નહીં. બડે બડે શહેરોમાં એસી છોટી છોટી બાतें હોતી રહી છે. પણ આ એક બહુ ગહન ઇસ્યુ છે. આ ગહન ઇસ્યુને અમારી ટેકનિકલ ટીમ સોલ્વ કરી રહી છે. મહાન વ્યક્તિઓ અહીંયા બેઠા છે કે જે આની પાછળ ખૂબ કાર્ય કરી રહ્યા છે. એ કાર્ય પતી જાય એટલે મે બી બ્લર થતું બંધ થઈ જશે, રાઈટ? ચલો આગળ વધીએ. અને આ બધાને પ્રોબ્લેમ નથી આવતો, અમુક અમુક ફોનમાં જ આવે છે, એટલે કંઈક ટેકનિકલ ઇસ્યુઝ છે, એ કોન્ટેક્ટ કરીએ છીએ અમે દેશ વિદેશની કંપનીઓ સાથે કે જલ્દીથી એનું સોલ્યુશન આવી જશે. તો ભાઈ ભુંજન એટલે શું? તો કે ઝીંક સલ્ફેટની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરો કે જેની અંદર ઉષ્મા છે તો શું બને? ઝીંક ઓક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે. ચાલો આગળ વધીએ, આગળ વધીએ બેટા. કેલ્સિનેશન એટલે શું? તો કે ઝીંક કાર્બોનેટનું ઝીંક કાર્બોનેટની ગરમી એટલે ઉષ્મા આપો તો શું બને? ઝીંક ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય. ફરીવાર શું કર્યું? તો કે ઝીંક કાર્બોનેટની ગરમી આપો એટલે ઝીંક ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે. કેવી રીતે? તો કે આ ધાતુના ઓક્સાઇડનું કાર્બન એટલે કોક વડે રિડક્શન કરવાનું. તો ઝીંક ઓક્સાઇડનું કાર્બન વડે રિડક્શન કરો એટલે ઝીંક અને સીઓ એટલે કાર્બન મોનોક્સાઇડ. તમને એક્ઝામમાં પૂછાય સીઓ એટલે શું થાય? તો કે કાર્બન મોનોક્સાઇડ. યાદ રાખજો, આ પછી કહેતા નહીં કે મને સાહેબે શીખવાડ્યું નહોતું. ડન. આ ઝેડ એન એસ એટલે ઝીંક સલ્ફેટ થાય. મેં મુસાફિર તું મુસાફિર. થ્રી ઓ ટુ એટલે ઓક્સિજન, આ તો ખબર જ હોય ને ઓક્સિજન તો. આને ઝીંક ઓક્સાઇડ કહેવાય અને આને કહેવાય સલ્ફર ડાયોક્સાઇડ. શું કહેવાય? Sulphur dioxide. ચાલો આગળ વધીએ. રિડક્શન કરતા તરીકે કાર્બન સિવાય ઘણી બધી વધી સક્રિય ધાતુ જેમ કે સોડિયમ, પોટેશિયમ, એલ્યુમિનિયમ પણ વપરાય છે. તે નીચેની સક્રિય ધાતુમાં વિસ્થાપિત કરી શકાય, જેમ કે મેંગેનીઝ ડાયોક્સાઇડ એટલે એમએનઓ ટુની પ્રક્રિયા એલ્યુમિનિયમ સાથે કરો તો મેગ્નેશિયમ અને એલ્યુમિનિયમ ઓક્સાઇડ અને ઉર્જા એટલે ડેલ્ટા મુક્ત થશે. શું થયું? તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડની એલ્યુમિનિયમ સાથેની પ્રક્રિયા કરો તો મેગ્નેશિયમ, મેગ્નેશિયમ નો કહેવાય મેંગેનીઝ કહેવાય. શું કહેવાય? મેંગેનીઝ. ચલો ફરી વાર, રોંગ નંબર, મને એમ કે મેગ્નેશિયમ હશે પણ મેંગેનીઝ છે. તો ફરી વાર, રિડક્શન કરતા તરીકે કાર્બન કોક સિવાય ઘણી બધી જગ્યાએ ઉપયોગ થાય, જેમ કે સોડિયમ, કેલ્શિયમ, એલ્યુમિનિયમમાં પણ વપરાય છે. નીચી સક્રિયતા ધરાવતી ધાતુઓ તેમના સંયોજનમાં પણ વિસ્થાપિત કરવા મદદ થાય છે. મેંગેનીઝ એટલે એમએન, મેંગેનીઝ ઓક્સાઇડ. આ શું છે? Manganese oxide.
સર, મેગ્નેશિયમ ને મેંગેનીઝમાં બહુ ફેર છે. આ એમજી એટલે મેગ્નેશિયમ થાય અને એમએન એટલે મેંગેનીઝ થાય. પણ જ્યારે વિપરીત કાળે વિપરીત બુદ્ધિ હાલે ને ત્યારે આ મેંગેનીઝને તમને મેગ્નેશિયમ કહીને આવો અને તમારા પંખા પાસ થઈ જાય. આ એલ્યુમિનિયમ શું છે? એલ એટલે એલ્યુમિનિયમ, એમએન એટલે manganese, L two O three એટલે એલ્યુમિનિયમ ઓક્સાઇડ બને અને ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય. શું ઉત્પન્ન થશે? ઉષ્મા ઉર્જા. એલા જસુભાઈ, તારે પ્રશ્ન હોય તો બોલને, હું લે હેરાન કરે મારા વાલા. ચાલો આગળ વધીએ. પ્રિન્સભાઈને પ્રશ્ન નથી તોય આ ઊંચો કરશે, કેમ કે એને તેમ જ લાગે કે આપણે ઊભું રહેવાનું છે ચૂંટણીમાં. ચલો આગળ વધીએ. હવે મારી કીધે મોસ્ટ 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 આઈએમપી પ્રશ્ન કીધો, the H P sir I M P. પાંચસો ને એક ટકા એક્ઝામમાં આવશે. કેટલા ટકા? Five not one guarantee sir, guarantee. મેં ગુજરાતની અંદર હમારા બ્રાન્ડ નહીં પણ નામ હે મેરે દોસ્ત. ચલો આગળ વધતે. થર્મિસ પ્રક્રિયા સમજાવો. શું કીધું છે? થર્મિસ પ્રક્રિયા. કેવી રીતે થર્મિસ પ્રક્રિયા થાય છે? ચલો સમજીએ. થર્મિસ પ્રક્રિયા વધુ સક્રિય ધાતુઓ ઓછી સક્રિય ધાતુઓની તેમના સંયોજનોમાં વિસ્થાપિત કરે છે. એ તો ખબર છે? તો કે હા સાહેબ, વધુ સક્રિય ધાતુ કોની સાથે પ્રક્રિયા કરે? ઓછી સક્રિય ધાતુ સાથે, અને વિસ્થાપનની પ્રક્રિયા થાય. વિસ્થાપનની પ્રક્રિયા ક્યારે થશે? કે જ્યારે વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુ સાથે પ્રક્રિયા કરશે. ફરીવાર, વિસ્થાપન ક્યારે થાય? કે જ્યારે વધુ સક્રિય ધાતુ જ્યારે વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુ સાથે પ્રક્રિયા કરશે. વધુ સક્રિય ધાતુ કોની સાથે પ્રક્રિયા કરશે? ઓછી સક્રિય ધાતુ સાથે. ફોર એક્ઝામ્પલ, આવી વિસ્થાપન પ્રક્રિયા ખૂબ જ વધુ પ્રમાણમાં જોવા મળે છે ઉષ્માક્ષેપક હોય, જેમાંથી ધાતુ સરળતાથી પીગળી જાય ને આવી પ્રક્રિયાને થર્મિટ પ્રક્રિયા કહેવામાં આવે. શું કહેવામાં આવે છે? થર્મિટ પ્રક્રિયા, કે વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુ પ્રક્રિયા કરીને વિસ્થાપન કરે. જેમ કે આયરનની પ્રક્રિયા ઓક્સાઇડ સાથે કરો એટલે આયરન ઓક્સાઇડ મળે. એલ્યુમિનિયમ સાથેની પ્રક્રિયાથી મળતા આયરન ધાતુના ઉપયોગમાં રેલવેના પાટા અથવા તો મશીનની તિરાડ બુરવામાં મદદ કરે છે. જેમ કે F E two O three iron ઓક્સાઇડની પ્રક્રિયા એલ્યુમિનિયમ સાથે કરો એટલે iron L two O three ઉષ્મા ઉર્જા મુક્ત થાય છે. તો ફરીવાર F E two O three iron ઓક્સાઇડની પ્રક્રિયા એલ્યુમિનિયમ સાથે કરો તો આયરન અને એલ ટુ ઓ થ્રી એટલે એલ્યુમિનિયમ ઓક્સાઇડ મળે છે. ચાલો આગળ વધીએ પ્રક્રિયા.
ફરીવાર કહું છું, વિસ્થાપન પ્રક્રિયા એટલે વધુ સક્રિય ધાતુની ઓછી સક્રિય ધાતુ સાથે પ્રક્રિયા કરો, જે સંયોજનમાં વિસ્થાપિત કરે છે. આ વિસ્થાપન પ્રક્રિયા ખૂબ જ ઉષ્માક્ષેપક હોવાથી મળતી ધાતુ પીગળેલી અવસ્થામાં હોય છે. આ પ્રક્રિયાને થર્મિક પ્રક્રિયા કહેવાય. કઈ પ્રક્રિયા? તો કે વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુ સાથે પ્રક્રિયા કરે અને તે વિસ્થાપિત થાય, અને આ વિસ્થાપનની પ્રક્રિયા ખૂબ ઉષ્માક્ષેપક હોવાથી તે મળતી ધાતુ પીગળેલ ધાતુને શું કરે છે? તો કે પીગળેલ અવસ્થામાં હોવાથી આને થર્મિસ પ્રક્રિયા કહેવામાં આવે છે. મને યાદ રહી ગયું, તમને યાદ રહી જાય કે નહીં? યસ, રહી જાય. થર્મિસ પ્રક્રિયા એટલે શું? તો કે વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુ સાથે પ્રક્રિયા કરશે અને જે નવી જે સક્રિય ધાતુમાં એ ઓગળેલી અવસ્થામાં હોય એને થર્મિસ પ્રક્રિયા કહેવામાં આવે. જેમ કે આ પાટાને છે ને, બે પાટાના વચ્ચેના ગેપને પૂરવા માટે થર્મિસ પ્રક્રિયા કહેવામાં આવે. વિડીયો જોઈએ, ચાલો મજા આવશે. જો કેવી રીતે થાય રેલવેમાં વેલ્ડિંગ, મજા આવશે. આ બે પાટા અલગ થઈ ગયા છે અને ભેગા કરશે. ગરમ કર્યું, ગરમ કર્યું એટલે ઉષ્મા આવશે, ઉષ્મા આવશે એટલે ધાતુ પીગળેલ અવસ્થામાં છે. એકદમ મસ્ત પાટો જોઈન્ટ થઈ ગયો, જોયું? આવી રીતે થર્મિસ પ્રક્રિયા થાય કે જેમાં પાટો.
हेलो दोस्तों, रेलवे ट्रैक तो आप सभी लोगों ने देखा होगा। क्या आप जानते हैं जब रेलवे ट्रैक बीच में से खराब हो जाता है तो इसमें जॉइंट किस तरीके से लगाया जाता है? आइए आपको बताते हैं। दरअसल इसके लिए एक स्पेशल तरीके का खांचा आता है जिसको रेलवे ट्रैक पर अच्छे से सेट किया जाता है। इसको सेट करने के बाद इसको अच्छे से मिट्टी लगाई जाती है ताकि केमिकल बाहर ना आए, और फिर इसको गर्म करने के बाद एक स्पेशल टाइप का मटेरियल इसके अंदर डाला जाता है और उसके साथ मेटल भी डाला जाता है। इसमें एक विस्फोट करके इस केमिकल को इसके अंदर इंजेक्ट किया जाता है। लेकिन वीडियो पूरा देखने से पहले एस आई राम जो इस चैनल को लाइक करके सब्सक्राइब करे, भगवान उनकी उम्र को लंबी करे और उनको जिंदगी में हमेशा खुश रखे। केमिकल अंदर जाने के बाद हम इसके ठंडे होने का वेट करेंगे और एक स्पेशल टाइप की मशीन से हम इसका जो एक्स्ट्रा पार्ट है वो बाहर निकाल लेंगे। जब ये ठंडा हो जाएगा तो हम हथौड़े की मदद से इसको फालतू भाग को इसके हटा लेंगे और ग्राइंडर से इसको प्लेन कर देंगे। उसके बाद ट्रेन इस पर दौड़ने के लिए तैयार है। Thank you. Hello दोस्तों।
ડન. હવે થર્મિસ પ્રક્રિયા એટલે શું ક્લિયર થયું બધાને? બધાને ક્લિયર થયું? આમાં કોઈને કે ડાઉટ, શંકા કુશંકા હોય તો બોલો. નહીંતર કાલે આપણે જે છે એ સક્રિય ધાતુની પ્રક્રિયા જોઈ લઈશું અને આ ચેપ્ટર પૂરું કરી દઈશું, રાઈટ? ચલો, પછી તો ધાતુના ઓક્સાઇડ છે, ઈઝી છે. ડન, આવડશે બેટા? ડન. બધાને આમાં કોઈને કે શંકા કુશંકા પ્રશ્ન હોય તો બોલો. ક્લિયર? જામો જામો, મજા આવી? મજા આવી કે ન મજા આવી? કમેન્ટ નથી કરતા તમે લોકો વિડીયોમાં, એક ફરિયાદ આવી છે તમારી. કોઈક મારા નામે જ જોઈન થયું, બોલો છે ને આ નંગ રીતે બધા. યુટ્યુબમાં કમેન્ટ કરવાનું શરૂ કરી દેજો, બાકી મજા નહીં આવે. આનંદ કરું છું, રાઈટ? તમને સારું લાગે તો કમેન્ટ કરજો, હો ને? ચલો ટાટા, બાય બાય, જય હિન્દ, જય વિજ્ઞાન.
Painted, painless learning.